અમદાવાદના ગફારભાઈ છેલ્લા 25 વર્ષોથી ગરીબ દર્દીઓ માટે મફત એમ્બ્યુલન્સ સેવા આપે છે.
અત્યારે લોકો એ જ કહે છે, બધું આ સેવા કહે છે, બસ તારું તું બસ મારે બે ટાઈમનું ખાવાનું બહુ સુકૂન.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ આગળ જે તમે ભાઈને જોઈ રહ્યા છો, મુસ્લિમ સમાજના મિત્રો આ ભાઈ છે. આ ભાઈનું નામ છે ગફારભાઈ. મિત્રો, અમદાવાદના રહેવાસી આ ગફારભાઈ જે લોકોની સેવા એટલી કરે છે ને કે તેમને લાખો વંદન છે મિત્રો, લાખો સલામ છે. મિત્રો, આ ભાઈ વિશે આપણે વાત કરીએ ને તો મિત્રો, આ ભાઈ અમદાવાદના રહેવાસી છે અને મિત્રો, ગફારભાઈ જે મિત્રો છેલ્લા 25થી 26 વર્ષથી મિત્રો ગરીબ પબ્લિકની સેવા કરે છે. એટલે કે 24 કલાક માટે મિત્રો તેમની રિક્ષા છે ને તે મિત્રો જે ગરીબ પબ્લિક હોય ગમે તે, એ ભાઈએ એવું પણ કીધું છે કે ગમે તે સમાજના લોકો હોય, એવું નથી કે મુસ્લિમ સમાજના લોકોની જ હું સેવા કરું છું, પરંતુ હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, ગમે તે ધર્મના જે ગમે તે માણસો હોય અને તેમને 24 કલાક માટે મારી રિક્ષા ફ્રીમાં જે હું ફેરવું છું અને દવાખાને કોઈ પણને જવું હોય તો લઈ જાઉં છું. અને હું છેલ્લા 25 વર્ષથી આ કામ કરું છું ને અને દરરોજના મારે 10થી 15 જે દર્દીઓ મારી જોડે આવીને હું તેમને દવાખાને પહોંચાડીને તેમની સારવાર કરાવું ને ત્યારે મારા દિલને સુકૂન મળે છે અને હું આનંદમાં આવી જાઉં છું. આવું મિત્રો ગફારભાઈનું કહેવું છે. ગફારભાઈએ મિત્રો વધુમાં વધુ એવું પણ જણાવ્યું છે કે છેલ્લા કેટલાક વર્ષો પહેલાં મારા માતા પિતા અને મારા મિસિસ જે ઓફ થઈ ગયા છે અને ત્યારથી જ મેં વિચારી લીધું છે કે હવે લોકોની બસ સેવા જ કરવી છે. અને કેટલાય રિક્ષાવાળો ગફારભાઈને એમ પણ કહે છે કે ગફારભાઈ, તમે મફતમાં સેવા કરો છો તો તમને શું મળશે? તો ગફારભાઈનું કહેવું એવું છે કે આ લોકોની સેવા કરું ને એમાં જ મારું દિલ ખુશ થઈ જાય છે અને ભગવાન મને બે ટાઈમની રોટલી આપીને એટલે બહુ થઈ ગયું, મારે વધારે કંઈ લેવાની આશા જ નથી. અને મિત્રો, ગફારભાઈ છે તે લોકોની જે સેવા કરે છે ને દવાખાને ભેગા કરે છે, એટલે કે દવામાં સારવાર માટે મોકલે છે ને સારવાર માટે દવાખાનામાં ખસેડે છે ને એમનો એક પણ રૂપિયો ચાર્જ નથી કરતા મિત્રો. એટલે મિત્રો, આ ખૂબ મજાની વાત કહેવાય. અને મિત્રો, જે કેટલાક લોકો એવું કહેતા હોય છે કે મુસ્લિમ સમાજના લોકો સારા નથી હોતા, પરંતુ મિત્રો, આ સ્પષ્ટ ઉદાહરણ તમે જોઈ શકો છો ગફારભાઈનું. મિત્રો, બધા લોકો એવા નથી હોતા, પરંતુ કેટલાક લોકોના કારણે આખો સમાજ બદનામ થતો હોય છે. પરંતુ હાલમાં જે ગફારભાઈએ મિત્રો જે વાત કરી છે ને એમનું મિત્રો હાલમાં જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ને એમને લાખો સલામ છે મિત્રો. અને આપણા દેશમાં આવા લોકોની જરૂર છે ખાસ, કારણ કે મિત્રો હાલમાં જ ગફારભાઈ છે તે તેમની રિક્ષા લઈને પોતાના ખર્ચે મિત્રો લોકોને દવાખાને પહોંચાડે છે. અને ગફારભાઈએ વધુમાં વધુ એવું પણ જણાવ્યું છે કે લોકો પાસે કોઈ કાર્ડ ના હોય તો એ કાર્ડ પણ હું તેમને કઢાવી આપું છું. તો મિત્રો, આ ભાઈ વિશે તમે શું કહેવા માંગો છો એ ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.